હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તો તમારું આજના નવા બ્લોગમાં. I hope કે આપ એકદમ બધા મજામાં હશે. જય માતાજી, જય શ્રી રામ. તો છે ને આજે પરીના મમ્મીને છે ને વાળ સ્ટ્રેટ કરવાના છે, તો હું તમને બતાવીશ. અને એની બેનપણી બધા આવ્યા છે, એટલે અમે તો આ પહેલી વાર કરે છે, એટલે નર્મદાને ફાવતું નહીં, એટલે એની બેનપણી બધા આવ્યા છે તો સ્ટ્રેટ વાત કરે છે. તો તમને વિડીયોમાં બન્યા રહેજો, તો હું તમને બના- બતાવીશ.
હે પરી, એ પરી, તમારા મમ્મી વાળ સીધા કરાવે હે.
ઓય, આમ જો તું, અરે રોવા માંડી.
આમ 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 જો, આમ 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 જો, ઓલી બાજુ પપ્પા બોલાવે જો.
એ ઢીંગલી, આમ જો તો, શું કરે છે તું? હે, એ બોલ તો. અય, આમ જો તો.
ડાયલોગ ખાવ કે
મમ્મી બોલાવે. હા, મું નથી
નથી જોતી રે.
એ તો દાડમ ખાવામાં જ પડી.
હે પડ્યું એ પલું એને ન જવું હોય, મારી મમ્મી શું કરે હે એમ.
હાલે શું એ તારે કરવાના છે?
ઢાંકણું ભડાવી દેજે.
હે ટકી, તારે કરવાના છે વાળ?
મજા ઢાંકણું ઉગડાવી દેજે.
અ ભાગી, તારે કરવાના છે વાળ સીધા? આમ જો તો, ઓય,
એ મામા બોલાવે.
વાળ કરવાના તારે?
કઈ બોલતી નથી હવે. ખાવામાં પડી એટલે.
એ બધા હે ને વાળ બધું કરવાનું કરે છે કામ. અને હું હે ને હવે છે ને મારે જ્યુસ બનાવવાનું છે હવાનું, એટલે હવે હું જ્યુસ બનાવી લઉં. તો તમે મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો ચાલો આપણે હવે હે ને જ્યુસ બનાવવાનું છે, એટલે મશીનને સ્ટાર્ટ કરવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણો છે ને જ્યુસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે મૂકી દઈએ ફ્રીજમાં જ્યુસ. પેલા છે ને ફ્રીજમાં જગ્યા નથી હવે. તો થઈ ગયા ને વાળ વાળ સીધા એમ ને?
આપણો ફાઇનલ લુક.
હવે કેટલા થયા?
હા હો.
હવે કેટલા કરવાનો બાકી
થઈ ગયા.
થઈ ગયા?
હમ.
હવે હુકવવાના છે કે એમ હાલશે હવે?
કાંઈ નહીં, હુકવવાના જ છે હવે.
એમ હા.
આ ઈ
ને બધા હંકેલો કરી મૂકવા માંડ્યો.
તકલી મેં કીધું ખોખું હે.
જા દેખો.
અય, તારે નથી કરવાલી વાળ? ઓય ભાગી, તારે નથી કરવાના વાળ? તારે કરવાના છે વાળ? હે?
જોવે. અમાર ક્યાં વાળ મોટા તમે કરશું કેમ તકલીફ?
આજે તારું ઓલું આ લઈ લે. ઢીંગી બા.
જાનવી જાનવી કા બધા બીજા જાનવી કે બીજા પરી કે બીજા ખુશી કે.
જાનુ બા, અમાર જાનુડી હે, અમારી જાનુડી.
એ વાયર રાખવાનું.
પ્રોડક્ટ નો વિડીયો લઈ જાઓ છેલ્લે હું કહું ત્યારે.
હા, તો છે ને રાતના વાગ્યા છે સાડા દસ અગિયાર જેવું થઈ ગયું છે. હવે છે ને વિડીયો પણ એડિટિંગ કરવાનું છે, તો આપણો બ્લોગ હવે એન્ડ કરીશું. તો કોમેન્ટ કરીને જણાવજો કે કયો બ્લોગ લાવ્યો તે, અને અમારે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આનાથી પણ સારા વિડીયો લાવશું આપણે, ટ્રાવેલ વિડીયો, પછી બધા વિડીયો લાવશું આપણે. તો અમારી સાથે તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મળશું આગળના બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.